હજાર ઓગણીસની ચૂંટણીમાં નોટાને છ હજાર ત્રણસો એકવીસ મતોની સરખામણીમાં આ વર્ષે ત્રેવીસ હજાર બસો ત્યાસી મત મળ્યા હતા. ઉમેદવારોથી નારાજ મતદારોએ નોટાનું બટન દબાવ્યું હતું. ભરૂચની સંસદીય બેઠકની મતગણતરીએ એકંદરે દિવસભર રસાકસી જેવો માહોલ જાળવી રાખ્યો હતો. જોકે આઠમા રાઉન્ડ બાદ ભાજપનો વોટ શેર વધતો જ રહેતા પરિણામ એકતરફી વધી રહ્યું હોવાનો અહેસાસ થવા લાગ્યો હતો. છતાંય મતગણતરીના અંતિમ રાઉન્ડ સુધી લોકો જકડાઈ રહ્યા હતા. ગણતરીમાં મનસુખ વસાવાને છ લાખથી વધુ મત મળ્યા છે, તેમજ ચૈતર વસાવાને પાંચ લાખ બાવીસ હજાર મત મળ્યા છે. ત્યારે દરેક રાઉન્ડમાં નોટાના મતોમાં થઈ રહેલા વધારાએ લોકોનું ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. ઉમેદવારોથી નારાજ લોકોએ નોટાનું બટન દબાવીને પોતાનું મતદાન કર્યું હતું. વર્ષ બે હજાર ઓગણીસમાં યોજાયેલી લોકસભાની ચૂંટણીમાં નોટાને છ હજાર ત્રણસો એકવીસ મત મળ્યા હતા, જેની સામે આ વખતે તેમાં એક પોઈન્ટ ઓગણચાલીસ ટકાના વધારા સાથે નોટાને ત્રેવીસ હજાર બસો ત્યાસી લોકોએ મત આપ્યો હોવાનું જણાયું હતું. નોંધનીય છે કે વર્ષ બે હજાર ચૌદમાં પણ નોટાને ત્રેવીસ હજાર છસો પંદર મતો મળ્યા હતા, જે ગત ચૂંટણીમાં એક પોઈન્ટ અડસઠ ટકા ઘટી ગયા હતા.